અહીં ગાંઠિયા બનાવીએ ને તો મસ્તીના ગાંઠિયા થાય. પાછું રોહડામાં લીધું કે મેં ફૂલ અંધારું સાટા થોડા થોડા સ્ટાર્ટ થાય. સારા છે, જો પછી તેલમાં ગાંઠિયો પડે ને તો ફૂટી
જરાક ગડબડ થયું એવું લાગ્યું, પાછું મારે ઓલું હસો લેવા બહુ વાત હતા.
પાણી જાજુ થયું. જય શ્રી કોતરમાં સીતારામ. મટાણ વાગ્યા સાડા ચાર ને સુલા બાર બાર કાઢ્યો. આજે મારે બનાવવાના છે ગાંઠિયા. ઘણું બધું રાંધવાનું હોય પણ ટાઈમ ઉપર આધાર કે
હા, આજ થી રાંધવાનું કામ સ્ટાર્ટિંગ કઈ.
રાંધણ છઠનું રાંધવાનું હાલે.
હા, જન્માષ્ટમીની રસોઈ કહેવાય કે કામ કહેવાય?
હા, એ કીએ તો હાલે.
હા, તેમની રસોઈ.
હા, એ કીએ તો હાલે. તો બોલા તેના પેલા હું ખાંડ ફાફડા ગાંઠિયાથી સ્ટાર્ટિંગ કરી, તે લોટ કરવાનું બાકી છે. ને આ છે ને કોઈ હતું નહીં ઘેરથી, હવાનું ટાઈમ નથી જડ્યો, તે વટાણેથી રાંધે નાખી ગઈ.
હા, એ વટાણેથી સ્ટાર્ટિંગ કરીએ વીડિયો કઈ.
હા, વિડિયાનું રાંધવા ચણાના લોટના. અમારે ચણા આપે એને હે ને ટાઈમ ને ચડ્યો ભરેડવાનો, લોટ બનાવવાનો, તે હાટુ ત્યાર પેકેટનો બનાવી.
હાચી વાત.
આમાં મેં ગરમ પાણી લઈ લીધું, આમાં નાખી તેલ, સોડા, મીઠું.
શરૂઆતમાં જ ગડબડ કરી.
સ્ટાર્ટિંગમાં જ ગોટાળો કર્યો. પેલા પાણી નાખવાનું હતું ને મેં તેલ નાખી દીધું.
હમ એવું તો પાણી નાખે ને.
હા, ઓલ કા બડે બડે શહેર में छोटी મોટી બાतें ચલતી રહેતી હે. અડધો ગ્લાસ પાણી નાખા, હું કાર ગાંઠિયા કર લે.
દસ વાગે.
પાણી મીઠું ના
હમ
મીઠું માપી
મીઠાના માણી કરશે કે નહીં?
એટલે મીઠું, હા, ચણા લોટમાં થોડુંક મીઠું તો અટકે નાખ દા. ભગવાન ભગવાન
ખારા ન કરતી, બીજું તો ઠીક.
ખારા ન થાય, એક કિલ્લાના કરવાના કે ફાફડા ગાંઠિયા મારે વધારે ખાય એવા થોડાક વધારે બનાવવા. એક ચમચી સોડા હો ગઈ. હવે આની જરી હલાવી નાખે પછી નાખ દે તેલ.
હમ તેલ.
તેલ પેલા મેં તેલ નાખી દીધું હતું. તેલ ને પાણી મિક્સ.
હમ આગળ દૂધ જેવું બને જાય લગભગ, નહીં
હમ
કે ચણાનો લોટ જેવું બને.
ચણા લોટ જેવું બને, રબડા જેવું બને. અહીં ગાંઠિયા બનાવીએ ને તો મસ્તીના ગાંઠિયા થાય.
હમ પરવા બનાવ્યા હતા ને?
પરવા હોરીમાં થાય કે કાંઈક બનાવ્યા તો બહુ યાદ
હા, હોરી માથે બનાવ્યા કે હા તેમ ઉપર એ યાદ ને.
યાદ નથી.
હમ
થઈ ગયું તેલ પાણી મિક્સ.
એનો તેલ ને પાણી
આ તેલ ને પાણી મિક્સ કરવાનું થોડુંક અઘરું લાગે. મેં એને ચૂલો પ્રગટાવ્યો ને આખું ધવાડા ઉપર આવે. આમાં નાખીએ લોટ.
જશે.
હવે નાનું મૂન દીધું, થોડું થોડું નાખતી જાય મૂન દેતી ધવાડો એનો જ ભરે.
હમ તારે જ વાહે પડે કોઈ સુલો પેલા પ્રગટાવી હતી.
હા પ્રગટે છે ને.
આ તો આગળ કામ થાય પ્રેક્ટે કે કેવો પ્રેક્ટે જોવાનું હે.
હા કે કે મેનો હે ને કઈ ભરવું ને થતો.
સલ્લું લબાસે રહોડામાં ગીરવું પડે, રહોડામાં પડે અંધારું, શૂટિંગ નથી થતું ને.
લાઈટ લાઈટ ગઈ. હા અજમા
નાખ્યું તો અહીં પૂગાવી
માખ્યું ગમે ના પૂગ્યા હોય થોડાક નાખો અજમા, બહુ નો મજા આવે ખાવાની.
જાજા નો નખાય, ભૂહે ભૂહે નખાય.
હા એ કેતા હોય તો હું ભૂખે ના. આમ બીજું કઈ ના નાખું, મીઠું ને અજમા સોડા એનું પછી ગરમ પાણીથી લોટ બાંધવાનો કર્યું તું.
મીડિયમ ગરમ પાણી હે
હા બેસે તો પોતાની પાસે રોહડામાં લીધું કે મેં ફૂલ અંધારું સાટા થોડા થોડા સ્ટાર્ટ થયા હતા. એટલે તેલ મૂક્યું હતું, તાપ કરી લીધું તો બધું કમ્પ્લીટ તૈયાર કરી લીધું હતું ને તો મેં ફૂલ અંધારું નહીં તે વરે પાછું આખું રોહડામાં લીધું. તે અમારે આવીને એના અડધી પૂણી કલાક નીકળી ગઈ. નાખો ને મેં ફૂલ સડ્યો ને આ કાર આવે વરે કઈ નક્કી ન કહેવાય. હરોવડો આવે ફૂલ ને પવન આવે ને તેલ ફૂલ હોય ને તો પૂરી થઈ રાંધવાની. તેલ ને અડધું તો અમારે બાર બાર તપે ગયું.
તો અંદર આવે ને હું બસ હું તો નહીં લોટ નો કામ પાણી વધારે થયું હતું કે નતું થયું? પછી હું આડાવરો ગોત હતા, જરાક ગડબડ થયું એવું લાગ્યું, પાછું મારે ઓલો હસો લેવા બહુ વાત હતા.
પાણી જાજુ થઈ ગયું, પછી લોટ સુધાર્યો.
હમ હા, મને એવું અંદાજ તો આવતો.
કામ અંદાજ હતું હબડ બબડ કરે
હમ કે પાણી ગડબડ કર્યું હોય.
પાણી હબાવ કરે હતું.
આપણે કોઈ કીએ તો કોઈ માં નહીં ખાતર પછી
હે ને એમાં કામ થયું પેસો મને આવ્યા પછી ખડેલા જ બધા ન આવ્યા, પછી મારું ધ્યાન ભટકી ગયું.
ઓલી કોઈ વાતો કરતા હતા ના ત્યાં ત્યાં ટોપડી દબાવી દીધી.
પાણી જાજુ નાખી દીધું,
હા, એ ભરવા માંડ પેલા.
ભરાઈ ગયો.
હમ
ઢાંકણું આપું.
આવે પડે હેઠા હેઠા પડે.
હમ इसको ऐसे रख देती हूँ.
હા, એ હસાઈ છે તારા હવે સુલે કરે ધ્યાન રખાય.
થોડુંક હાર્ડ હોય,
બહુ હાથ પડે
હાર્ડ થશે.
તને, હાથ પડે તું ભરતી જાજે, હું કરી દે. હું ફેરે દે, ન ફેરે તારે આંગળી દુખે ને એટલી તારા નથી ફેરતો.
ફરે તો જાય.
આંગળીનો પ્રોબ્લેમ છે છે ને, એ હાથ પડે, એ હાથ પડે.
હમ હમ
એક પેલો ઓછો કાઢે લે, વાંધો નહીં. એક તો શરદી વાહ પડી ગઈ.
બધું ભેગું ફાફડા ગાંઠિયા. કેટલી મહેનત પછી વારું આવ્યું. આજ તમારું ને આખું કામ ડોવાયું કે
હા, એક તો શરદી થાય માથે જાય જોતા.
વાહ, મોકસ થાય મને
હા,
મોકો હાસો સડક રાખા બે ઝારા રાખા જરૂર પડે તો
બોલો પડે જાય તો.
એક
વાહ,
બરોબર મેં એવું છે ને, આ કામ ફટાકિયા ફૂટે સુલામાં?
એ તો હવે સુલાની ખબર, એ તો સુલાની ખબર.
હે હા, કાકમાં મોલ લે નહીં.
ધ્યાન રાખજે, બર્તનમાં ફૂટે.
હા,
પૂરું.
મેં સ્ટાર્ટ થયો.
એ તો વેરી રાખીએ.
અને ફેરવવા હોય ને થોડાક.
અઘરા લાગે. મોન બધું ભેગું ચાલુ છે. દેખાય તમને?
ટેસ્ટિંગ તો કરવું છે ને કરે કેવું થયું હે.
એ વાત સાચી. ચેક તો કરવું છે
બાકી બને મસ્તી ના.
હમ તો કામ ઘટે બરાબર.
પેલો હું
આખું આખે આખો હંસો ભરાવી દીધો અંદર ને પછી કે તોય ઘટે કામ થાય. એ કોઈ આમ આખાય કરી લેવાય.
હા, કિસ કાવ કાવ હું કા વેલા રાખી જાય બીજું કાવ હું કા વેલા રાખી જાય.
હે તે હું ખિસકાતો ને જો મોન ચાલુ કરી આ તો મેં આવે ખાવ બરોબર ને.
હા, હારું ઉપાડે છે બોલિયા વિસરા ખબર પડે.
હમ એ થોડા નાખજે એટલા લંબુ ન નાખાય જાજા.
ઓકે, સાચી વાત, હું વધારે નાખી દીધું.
હમ
એ પેલો ઓછું નથી તો કે બાર બાર જોતું ને કાર બકડ ઉપાડવું પડે કે ભરવો ન.
હા, એ તો બરોબર.
એટલે વારમાં તો પાણી પાણી થઈ ગયું, ફૂલ આવ્યો એવું જરીક ધીરો પડ્યો હરવડું. પગથિયે પાણી આવવા માંડ્યું, આવ્યો ઠાવકું રોગું પાણી પાણી કરે ગયો ઓછતાનો આવ્યો. આમ રાઈસી મદદ કરે. એક લોટમાંથી બે વેરાયટી ગાંઠિયા બનાવી નાખે. આ ઝીણા ગાંઠિયા બનાવ્યા બે ત્રણ હણ શાંતિ હું કાઢતા ને મેં સ્ટાર્ટ હે ને તે ગાંઠિયા જ કરો, બીજું કોઈ એટલા રાંધવું હે નહીં. કાલે પાછું રાંધ્યું, ખાલી ગાંઠિયા જ કરી નાખી કે આમ ગાંઠિયા વધારે કરે, ગાંઠિયા બહુ ખાઈ દે. ગાંઠિયા મોલક ન ઉતા તે ઢોરનું ટાણું થયું ને પાછા આ કર્યા ના કર્યા. બે હે મોરા છે એક જ લોટમાંથી કર્યા. બે શેર ઘાણવા હે ને તે રાઈસી કાઢી દે કે હે ને ઝપેટમાં હસવા વાગે ને તો વેલેરા ઉતરે. હું જરીક નીરે ત્યાં કઈ સ્પીડમાં કે તે થઈ જાય ફટાફટ. ને મેં ફૂલ સ્ટાર્ટ થઈ ગયું હમણાં કે નહીં વાંધો આવે, ફૂલ મેં આવે તેવા કરી બીજું કાલે.